સુરત શહેર એસઓજી પોલીસે બાંધકામની ઓફિસની આડમાં ચાલતા ડબ્બા ટ્રેડિંગ, ઓનલાઈન ગેમિંગના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સત્તર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ ઓફિસમાંથી કબજે કર્યો છે. આરોપીઓએ અત્યાર સુધીમાં નવસો અડતાલીસ કરોડના નાણાકીય વ્યવહારો કર્યા છે. આ અંગે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે એસઓજી પોલીસે બાતમીના આધારે મોટા વરાછા લજામણી ચોક મેરેડિયન બિઝનેસ સેન્ટરમાં આવેલ સનરાઈઝ ડેવલપર્સ નામની ઓફિસમાં રેડ પાડી હતી, જેમાં તપાસ દરમિયાન શેરબજાર અને ઓનલાઈન ગેમિંગના રેકેટનો પર્દાફાશ થયો હતો. આરોપીઓ પૈકી નંદલાલ ઉર્ફે નંદો ગેવરિયા, વિશાલ ઉર્ફે વિક્કી ગેવરિયા બે વર્ષથી સનરાઈઝ ડેવલપર્સના નામે ઓફિસ ખોલી બાંધકામની ઓફિસની આડમાં ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. લોકોને લોભામણી સ્કીમ આપી તેમની પાસેથી રોકાણ કરાવતા હતા.
અઠ્યાવીસ તારીખે એસઓજીની ટીમને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટર, લજામણી ચોક, મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે. તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે, ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર બજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો નાઇન અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સીસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા.
શેર બજારમાં ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગ માટે તેમનું વેબ પેજ કોડ કરાવતા હતા અને તેનું વેબ ડેવલપર્સ ભાવેશ કિહલા અને બકુલ તરસરિયા પાસે સર્વરમાં હોસ્ટિંગ કરાવતા હતા અને જ્યારે કોઈ એરર આવે તો સોલ્વ કરાવી શેરબજારમાં ટ્રેડિંગ કરતા યુઝરો તથા ઓનલાઈન ગેમિંગના યુઝરોને ઓછા રોકાણે વધુ નફો કરાવવાની લાલચે મોટી રકમનું રોકાણ કરાવી આવી રકમ આંગળીયા મારફતે રૂબરૂમાં તથા એકાઉન્ટ ધારકની જાણ બહાર તેના નામે ખોલાવેલા એકાઉન્ટના નેટ બેન્કિંગના યુઝર નેમ તથા પાસવર્ડ મેળવતા અને ત્યારબાદ તેમાંથી નાણાં ટ્રાન્સફર ઓમ એન્ટરપ્રાઇઝ, ગણેશ એન્ટરપ્રાઇઝ અને સંજય ભરત મેરના ખાતામાં નાણાં ટ્રાન્સફર કરતા હતા.
તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી. એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે, ક્રિકેટ છે, ટેનિસ છે, જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા. તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં ઓગણીસ મોબાઈલ, ચાર લેપટોપ, દસ લાખ રૂપિયા રોકડા, એકત્રીસ પાસબુક, ડેબિટ કાર્ડ, પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું, એ ટોટલ સત્તર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ ત્યાં મળી આવ્યો હતો.
નંદલાલ અને વિશાલે તેની ઓફિસમાં અન્ય આરોપીઓને નોકરી પર રાખ્યા હતા, જેઓ નકલી વેબસાઇટ દ્વારા લોકોને ઓછા રોકાણમાં વધુ નફો અપાવવાની લાલચ આપી તેમનો વિશ્વાસ કેળવ્યો હતો. આરોપીઓ યુઝર્સના બેંક એકાઉન્ટ, યુઝરનેમ, પાસવર્ડ લઈને તેમની જાણ બહાર બારોબાર નાણાંની ઉચાપત કરતા હતા અને આ તમામ ટ્રાન્ઝેક્શનો ઓમ એન્ટરપ્રાઇઝ, ગણેશ એન્ટરપ્રાઇઝ અને સંજય મેરના નામે ચાલતા ખોટા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા હતા. આરોપીઓ ગ્રાહકોને સરકાર દ્વારા માન્ય એનએસએસઈ, બીએસઈ જેવા પ્લેટફોર્મ પર રોકાણ કરાવવાનો વિશ્વાસ આપી તેમની પાસે રોકાણ કરાવી તેમની સાથે આર્થિક છેતરપિંડી કરતા હતા. એસઓજીએ ઓફિસમાંથી રોકડ દસ હજાર, લેપટોપ અને અન્ય મુદ્દામાલ મળી સત્તર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા, આ બંને મુખ્ય આરોપી છે. તે ઉપરાંત જ્યાં પૈસાની લેવડ દેવડ, આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ, એવા જયદીપ, ભાવિન, નવનીત અને સોહિલ, ચાર આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિહલા અને બકુલ દરસરિયા, ટોટલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બોગસ ડોક્યુમેન્ટને લગતી ત્રણસો આડત્રીસ બીએનએસ તથા ત્રણસો અઢાર તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે.
એસઓજી દ્વારા કરવામાં આવેલી તપાસમાં બહાર આવ્યું છે કે આ ઓફિસમાં બે મુખ્ય ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હતી. ઓનલાઈન સ્ટોક એક્સચેન્જ ટ્રેડિંગની જેમ જ હતું, પરંતુ સેબીની પરવાનગી વગર કેસ્ટિલો નાઇન અને સ્ટોક ગ્રો જેવા સોફ્ટવેરનો ઉપયોગ કરી ડબ્બા ટ્રેડિંગ ચલાવવામાં આવતું હતું.
જે નંદલાલ જે આરોપી છે એના અગાઉ પણ ગુના દાખલ થયા છે આવા ઓનલાઈન ગેમિંગના, અને પહેલાં તે જે ડબ્બા ટ્રેડિંગ છે એ પેપર ઉપર ચાલતું હતું, કાગળ પર લખીને, પરંતુ પકડાઈ જવાના ડરને કારણે એ લોકોએ આ સોફ્ટવેર ડેવલપ કરી અને સોફ્ટવેરનો આઈડી પાસવર્ડ બધાને આપી અને આ ચાલુ કર્યું. તો ટોટલ આ દસેક વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરે છે, પરંતુ જે અત્યારે જે સનરાઈઝ ડેવલપરનું જે આડમાં જે કરે છે દોઢેક વર્ષથી ત્યાં પ્રવૃત્તિ કરે છે. અને સનરાઈઝ ડેવલપરની એક એ લોકોએ સોસાયટી પણ રિયલ એસ્ટેટની ડેવલપ કરી છે અને એની આડમાં આ પ્રવૃત્તિ કરતા હતા.
કન્સ્ટ્રક્શન ઓફિસની આડમાં ડબ્બા ટ્રેડિંગ, ઓનલાઈન ગેમિંગનો ખેલ એસઓજીએ પકડી પાડ્યો હતો. પોલીસે જ્યારે રેડ પાડી ત્યારે આઠ જેટલા આરોપીઓ આમાં કામ કરી રહ્યા હતા. આરોપીઓ અલગ અલગ વેબસાઇટ, પ્રતિબંધિત વેબસાઇટ અને સોફ્ટવેરનો ઉપયોગ કરી લાઈવ ફૂટબોલ, ક્રિકેટ, ટેનિસ જેવી સ્પોર્ટ્સ તેમજ કસિનો ગેમિંગ પર સટ્ટાબાજી કરવામાં આવતી હતી. આરોપીઓ લોકોને ઊંચા નફાની લાલચ આપી અને બ્લેક મનીનો ઉપયોગ કરવાની સુવિધા આપીને ગ્રાહકોને આકર્ષતા હતા. તેઓ દાવો કરતા હતા કે આ ટ્રેડિંગમાં કોઈ નુકસાન થતું નથી અને કોઈ ટેક્સ પણ ભરવો પડતો નથી, જેનાથી સરકારને મોટા પાયે આર્થિક નુકસાન પહોંચાડવામાં આવતું હતું.
અત્યાર સુધી અમને જે માહિતી મળી છે, બસો થી બસો પચાસ આઈડી એ લોકોએ બનાવી છે અને એ ટોટલ જે વ્યવહારો ટ્રાન્ઝેક્શનના છે નવસો ને તેતાલીસ કરોડના વ્યવહારો અને બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શનના વ્યવહારો મળ્યા છે એ સાડા ચાર કરોડ સમથિંગના મળેલા છે.
એસઓજીને ઓફિસમાંથી એક પેપર કટિંગ મશીન પણ મળી આવ્યું હતું. આ મશીનનો ઉપયોગ ઓફિસમાં વપરાયેલા કાગળોનો ચૂરો કરવા માટે થતો હતો. આનાથી ગુનેગારોને એવું લાગતું હતું કે કોઈને ખબર નહીં પડે કે કાગળોનો શું ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ રીતે તેઓ તેમના ગેરકાયદેસર વ્યવહારોના પુરાવાઓના નાશ કરતા હતા. ખાસ કરીને કાળા નાણાંના વ્યવહારોને છુપાવવા માટે આ મશીનનો ઉપયોગ કરવામાં આવતો હતો. આરોપીઓએ ગેમિંગ એપ્લિકેશન સહિત ડબ્બા ટ્રેડિંગની એપ્લિકેશનોમાં નવસો તેતાલીસ કરોડના વ્યવહારો મળી આવ્યા છે. આ ઉપરાંત અલગ અલગ બેંક એકાઉન્ટમાં ચાર કરોડ બાસઠ લાખ રૂપિયા અન્ય ટ્રાન્ઝેક્શનો પણ મળી આવ્યા છે. આરોપીઓ ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન ટ્રેડિંગ કરાવતા હતા.
સંપર્ક ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો જાહેરાત આપતા હતા અને ઊંચો નફો કમાવાની લાલચ આપતા હતા અને એ રીતે ગ્રાહકોને આકર્ષતા હતા. અને ખાસ કરીને એવું કહેવામાં આવે કે નોર્મલી જે આપણે શેર બજારમાં ટ્રેડિંગ કરતા હોઈએ કે શેર બજારમાં રોકાણ કરતા હોઈએ તો તમે તમારા જે વ્હાઇટ ઇન્કમ છે કે જે તમારા બેંકના નાણાં છે એનીથી કરો છો તો તમામ ગવર્મેન્ટના અને રેગ્યુલેટરી એજન્સીના ધ્યાનમાં આવે છે, એટલે તમારે પૂરતો ટેક્સ એમાં ભરવો પડે છે. જ્યારે આની અંદરના ટ્રેડિંગની અંદર બ્લેકના જે તમારા નાણાં છે એનાથી તમે ટ્રેડિંગ કરી શકો અને નફો અને નુકસાન એની અંદર કોઈ ટેક્સ પણ ન ભરવો પડે અને સરકારની એ રીતે ટેક્સની ઉપર જે સરકાર સાથે આ લોકો દ્રોહ કરી રહ્યા હતા.
આ રેકેટનો મુખ્ય સૂત્રધાર નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા અને તેનો પિતરાઈ ભાઈ વિશાલ ઉર્ફે વિક્કી મનસુખભાઈ ગેવરિયા છે. નંદલાલ ગેવરિયા સામે અગાઉ પણ ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાબાજીના મામલે ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત આર્થિક વ્યવહારો સંભાળતા ભાવેશ કિહલા, જયદીપ પીપળિયા, નવનીત ગેવરિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. સટ્ટા ટ્રેડિંગ માટે સોફ્ટવેર ડેવલપ કરનાર ભાવિન હિરપરા અને બકુલ તરસરિયા પણ પોલીસની પકડમાં આવ્યા છે. આ ઉપરાંત કોલર્સ તરીકે કામ કરતા સાહિલ અને મુકેશભાઈ સુવાગિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. એસઓજીની તપાસમાં બસો પચાસથી વધુ લોકોએ અત્યાર સુધીમાં ઓનલાઈન ગેમિંગ અને ટ્રેડિંગ કર્યું હોવાની વિગતો સામે આવી છે. આરોપીઓ દ્વારા ગ્રાહકોને યુઝર આઈડી અને પાસવર્ડ આપી ગેરકાયદેસર રીતે ડેવલપ કરાયેલા સોફ્ટવેર દ્વારા આ પ્રવૃત્તિ ચલાવવામાં આવતી હતી.
આઈડી બનાવવામાં આવે તો આઈડી તો આ લોકો ફ્રી ઓફ ચાર્જ બનાવી દેતા હતા, એટલે જ ગ્રાહકો એના તરફ આકર્ષતા હતા. પરંતુ એ લોકો એવી રીતે કરતા, પહેલાં તો એવું ચાલતું હતું કે ભાઈ, જે લોકો રમે, માની લો કે કોઈ શેર પરચેજ કરે, એનો ભાવ વધે તો જે ડિફરન્સ છે એ આ લોકો એને આપતા હતા. જો એનો ભાવ ઘટે તો એ લોકો જે રમતા હોય એની પાસેથી ડિફરન્સ લેતા હતા. પરંતુ એમાં પણ ઘણી વખત, કારણ કે આ ગેરકાયદેસર વ્યવહાર હોવાને કારણે એકબીજાની પૈસાની લેવડ દેવડમાં વાંધો પડતો હોય, પહેલાં આ લોકો સિક્યુરિટી ડિપોઝિટ તરીકે પૈસા જમા કરાવડાવતા હતા અને ત્યારબાદ તેઓ આ ઓનલાઈન સટ્ટો રમાડતા હતા.
અત્રે ઉલ્લેખનીય છે કે આ રેકેટમાં સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ અને અન્ય જરૂરી ટેક્સ ન ભરી મોટા પાયે ટેક્સ ચોરી કરવામાં આવી રહી હતી, જેનાથી સરકારની તિજોરીને નુકસાન થઈ રહ્યું છે. પોલીસે આ કૌભાંડમાં બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આરોપીઓ કેટલા સમયથી આ પ્રવૃત્તિઓ કરી રહ્યા હતા અને અન્ય કોણ કોણ આ રેકેટમાં સંડોવાયેલું છે તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
કેશમાં પણ પૈસા લેતા હતા અને ઓનલાઈન બીજાના ખાતામાંથી ટ્રાન્ઝેક્શન પણ કરાવતા હતા. જે આઈડી મળી હોય છે બસોથી બસો પચાસ છે, એની તપાસ અમારી ચાલુ છે. મોટાભાગના સુરતના છે, થોડા ઘણા બહારના પણ હશે, પણ એ આગળ તપાસમાં ખુલશે તે રીતે આપણે જણાવ જાણ કરીશું.
Bureau report, S twenty four news, Surat.